કલામંદિર જ્વેલર્સ દ્વારા 500 કિલો ચાંદીની ડિલિવરી. કલામંદિર જ્વેલર્સે પોતાનું વચન પૂર્ણ કર્યું. તેની સિલ્વર બુકિંગ પહેલ દ્વારા નોંધપાત્ર પરિણામો આપ્યા. થોડા દિવસ પહેલા કલામંદિર જ્વેલર્સે તેની ground breaking silver booking offer રજૂ કરી હતી. ચાંદીના વધતા પ્રીમિયમ ખરીદદારો માટે અનિશ્ચિતતાનું કારણ બને છે, ત્યારે ખૂબ જ અસ્થિર બુલિયન બજાર વચ્ચે કલામંદિર કોઈપણ છુપાયેલા કે ફુગાવેલ ચાર્જ વિના બજાર ભાવે ચાંદી ઓફર કરીને અલગ પડી ગયું. આજે કંપની ગર્વથી જાહેરાત કરે છે કે તેણે પોતાનું વચન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. ઓફર હેઠળ બુક કરાયેલ ચાંદીની ડિલિવરી પ્રતિબદ્ધ સમય પહેલા શરૂ કરી છે અને ખાતરી મુજબ તેના અમદાવાદ શોરૂમથી શરૂ કરીને બધી જ શાખાઓમાં ગ્રાહકો પ્રતિબદ્ધ તારીખો પહેલા સંપૂર્ણ સંતોષ સાથે તેમના ચાંદીના માલ પ્રાપ્ત કરશે. ડિલિવરી પ્રક્રિયા અત્યંત કાળજી સાથે હાથ ધરવામાં આવે છે.
નામ પરેશ, એઝ એ સ્ટોર મેનેજર આપણે અમદાવાદ બ્રાન્ચથી. આજે અમે એક સિલ્વરની ડિલિવરી કરી રહ્યા છે. જ્યારે દિવાળી ટાઈમે એક સિલ્વરનો એક રેટમાં બહુ જોરદાર ઉછાળો થયો, જ્યારે રેટ 1,80,000થી 1,85,000નો ભાવ ચાલતો હતો અને માર્કેટમાં ઓન બોલાતો હતો 20,000 રૂપિયા પ્રીમિયમ બોલાતો, ત્યારે કલા મંદિરે એક નિર્ણય લીધો અને પ્રી બુકિંગ કરીને 20,000નો જે બેનિફિટ હતો એ અમે ગ્રાહકને આપવા માટે બુકિંગ લીધું. તે ટાઈમે 1,63,400માં અને આની ડિલિવરી અમે 25મી ડિસેમ્બરે રાખેલી હતી. આજે કલામંદિર જ્વેલર્સ એ શબ્દોને લઈને, એ બુકિંગને લઈને એડવાન્સમાં અમે બુકિંગ આપી રહ્યા છે આજે 11મી ડિસેમ્બરે અને કસ્ટમરને જે ફાયદો પ્રીમિયમનો થયો એ પણ મળે છે અને આજે 1,63,000નું ભાવનું જે સોનું છે, આજે અમે બધાને ડિલિવરી કરી રહ્યા છે. એક ફાયદો આ પણ છે અને આજે બી ભાવ વધી ગયા છે ચાંદીના અને ફ્યુચરમાં બી ભાવ વધવાના છે. તો જે રીતે અમારા પર કસ્ટમરે જે વિશ્વાસ રાખ્યો કલા મંદિર પર, એ વિશ્વાસ પર ખરું ઉતરીને કલા મંદિર આજે તમામ અમારા કસ્ટમરને ડિલિવરી અમે કરી રહ્યા છીએ.
Raju Purohit, regional manager, Kalamandir jewellers. लगभग 400 से 500 किलो है, जिसकी डिलीवरी हम आज देने वाले हैं। हम कस्टमर को डिलीवरी देने वाले थे 25 दिसंबर को, फिर भी हम आज जल्दी दे रहे हैं और कस्टमर को ध्यान में रखते हुए कि उनका जो भी उनको इतना टाइम हो गया है, तो कहने का मतलब उनको जो ट्रस्ट हमारे कला मंदिर के प्रति है तो कायम रहे, उसके लिए हमने ये आज प्रोग्राम किया है।